નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એસએસજી હોસ્પિટલથી ફરિયાદીની પલ્સર મોટરસાયકલની ચોરી કરનાર આરોપીને શોધી કાઢી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વાહન ચોરીના ગુનાઓ કરતા વ્યક્તિઓની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા પેટ્રોલિંગ દરમિયાન ટીમે પાણીગેટ બાવા માનપુરા રોડ ખાતેથી મળેલ માહિતી આધારે વ્યક્તિ નામે શિવકુમાર ઉર્ફે રાજા રામમુરત બિંદે, ઉંમર વર્ષ પચીસ, રહે કલ્પનાનગર, મકરપુરા એસટી ડેપો પાછળ, વડોદરાને તેમની પાસેની શંકાસ્પદ બજાજ પલ્સર એકસો પચાસ મોટરસાયકલ સાથે પકડી સદર વ્યક્તિ પાસે મોટરસાયકલના પેપર્સ ન હોય તેમજ મોટરસાયકલના માલિકી બાબતે કોઈ સચોટ માહિતી નહીં આપતા, જેથી આ વ્યક્તિની સઘન પૂછપરછ કરી તપાસ કરવામાં આવતા આ વ્યક્તિ ગઈ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના અગિયાર વાગ્યાથી તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રાત્રિના સાડા બાર વાગ્યાના સમય દરમિયાન રાત્રિના સમયે એસએસજી હોસ્પિટલ ખાતેથી ચોરી કરી લાવેલ હોવાથી અને આ અંગે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે આ મોટરસાયકલ ચોરીનો ગુનો નોંધેલ હોવાનું જણાઈ આવતા આ વાહન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થતો હોય આ અંગે રાવપુરા પોલીસ સ્ટેશને જાણ કરી વધુ તપાસ અર્થે સોંપેલ છે. પકડાયેલ આરોપીનું નામ ને સરનામું: શિવકુમાર ઉર્ફે રાજા રામમુરત બિંદે, ઉંમર વર્ષ પચીસ, રહે કલ્પનાનગર, મકરપુરા એસટી ડેપો પાછળ, વડોદરા શહેર. કબજે કરેલ મુદ્દામાલ: એક બજાજ પલ્સર એકસો પચાસ મોટરસાયકલ, કિંમત રૂપિયા પચાસ હજાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.